હેલો દોસ્તો, તો ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે Jaydip patel vlogsમાં. અને આજે અમે લોકો જઈ રહ્યા છીએ અમારા બીજા આઉટલેટ ઢોસા પેલેસે, જે અમે પાણીપુરી બનાવવાના છીએ. અને પાણીપુરી ત્યાં જ બનાવીને અમે એક એવી પ્લેસ પર જઈ રહ્યા છીએ કે જે અનાથ આશ્રમ છે, મોટું એવું બહુ મોટી પ્લેસ છે. અને અનાથ આશ્રમમાં પાસઠથી સિત્તેર નાની અને મોટી બાળાઓ છે, તે લોકોને અમે પાણીપુરી ખવડાવવા જઈ રહ્યા છીએ. તો તમને પૂરી પ્રિપેરેશન પણ બતાવશું અને ત્યાં કઈ રીતનો માહોલ છે, કેવી. અમે બહારથી ખાલી પૂરી લીધેલી છે જે પાછળ રાખેલી છે. અને હવે ઢોસા પેલેસે અમે પહોંચીને આખી મસાલો છે અને પાણી ત્યાંથી બનાવીને વ્યવસ્થિત બધું અમે લઈને જાશું. જે રતનપર ગામ મોરબી હાઈવે પર આવેલું છે, ત્યાં અનાથ આશ્રમ છે અને ત્યાં પાસઠથી સિત્તેર છોકરીઓ છે અને એ લોકોને અમે બધા અવારનવાર જમાડવા માટે આવતા હોઈએ છીએ. અમે લોકો પણ અહીંથી પાણીપુરીની પૂરી પ્રિપેરેશન લઈને ત્યાં જવાના છીએ અને બધાને પાણીપુરી ખવડાવશું, એ પણ તમને બતાવશું.
થોડીક આંબલી નાખી એટલે ઘાટું પાણી થાય.
દોસ્તો, અત્યારે ફૂલ તૈયારી થઈ રહી છે.
કિલો ખજૂર આંબલીનું પાણી કરશું ને.
પાણીપુરીનો એકદમ નેચરલ મસાલો તૈયાર થઈ ગયો છે, જેમાં ખાલી બટેકા અને ચણા જ છે. મસ્ત મજાનું આ પાણી એકદમ ચટપટું અને એકદમ ઓરિજિનલ ટેસ્ટવાળું, કોઈ પણ જાતના કેમિકલ નાખ્યા વગર રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ જોરદાર એકદમ ચટપટું પાણી બનાવ્યું છે. ટેસ્ટ કરશો એટલે મજા જ આવશે, એકદમ ઓરિજિનલ. મિત્રો, અમે હવે નીકળી ગયા છીએ મોરબી હાઈવે ઉપર અને બધી આઈટમ અમે લઈ લીધી છે. પૂરી છે, મસાલો છે, પાણી છે, જે તમે જોઈ શકો છો. લોકો અહીંયા પહોંચી ગયા છીએ અને ટેબલ ઉપર બધી વસ્તુ ગોઠવી દીધી છે. અહીંયા પૂરી છે અને બધી આઈટમ છે.
આ ખોલીને બતાડો જયદીપભાઈ.
મસ્ત
હમ
મસ્ત મસાલો છે. પાણી અત્યારે ફ્રીજમાં રાખેલું છે. ડુંગળી છે, સેવ છે અને આખી બહુ મસ્ત પ્લેસ છે.
આ બધા અમારા ભાઈબંધ મિત્રો બધા બેઠા છે. આ બધા અમારા સાથીદાર છે. ડુંગળી પૂરી થઈ ગઈ.